તળાજા માર્કેટિંગ યાર્ડમાં શુભ મંગલ પ્રારંભ થઈ રહ્યો છે ડુંગળીનો. તળાજા માર્કેટ વરદ હસ્તે
હલો.
મંગલ દીપ પ્રાગટ્ય કરીને મંગલ પ્રારંભ કરી રહ્યા છે.
તળાજા. હા
તળાજા માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને સેક્રેટરી શ્રી અજીતભાઈ અને સાથી કર્મચારીઓ અને પ્રતિષ્ઠિત વેપારીઓની ઉપસ્થિતિમાં તળાજા માર્કેટિંગ યાર્ડનું ડુંગળીનો મંગલ પ્રારંભ થઈ રહ્યો છે.
હા. ના ના ના, મેં કીધેલું છે, તમ તારે ના જાજો નહીં. ના પણ છે ભાવો ને બધાય. એ સારું.
તો તળાજા વિસ્તારના ખેડૂતોને નમ્ર વિનંતી કે આપ શ્રી તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી વેચાણ માટે પધારો. રોજિંદુ અહીં હરાજી થઈ જાય છે, રોજિંદો બજાર પેઠે યોગ્ય ભાવ થાય છે, યોગ્ય સમયે નિકાલ થઈ રહ્યો છે. જુઓ, શુભ મંગલ પ્રારંભ થઈ રહ્યો છે. તળાજા એપીએમસી ના ચેરમેન શ્રી ભીમજીભાઈ પંડ્યા અને સેક્રેટરી શ્રી અજીતભાઈ પરમાર ના વરદ હસ્તે ડુંગળીની હરાજીનો મંગલ પ્રારંભ થઈ રહ્યો છે. આવનારું વર્ષ, આવનારી ડુંગળીની સિઝન ખૂબ જ રિદ્ધિ સિદ્ધિયુક્ત અને સફળ નીવડે અને સરસ આયોજનથી સરસ રીતે સુવિધા બધાને પ્રાપ્ત થાય એવી ભગવાન પાસે પ્રાર્થના. શ્રી ગણેશાય નમઃ. હવે બીજું તો શું કરવું? ભીમજીભાઈના વરદ હસ્તે શ્રી મંગલ પ્રારંભ થાય છે. શુકનવંતુ શ્રીફળ ફોડીને મંગલ પ્રારંભ થઈ રહ્યો છે. તળાજા વિસ્તારના કિસાન ભાઈઓને નમ્ર વિનંતી, આપની ડુંગળી વેચવા માટે તળાજા માર્કેટિંગ યાર્ડનો લાભ ઉઠાવો. અહીંયા રોજિંદી હરાજી થાય છે, રોજિંદો નિકાલ થઈ જાય છે, તો આપની કિંમતી ડુંગળી તળાજા માર્કેટિંગ યાર્ડમાં વેચીને તેમનો લાભ લેવા નમ્ર વિનંતી. મંગલ પ્રારંભ નિમિત્તે એકબીજાના મુખ મીઠા કરાવી, પેંડાઓનું મુખ મુખ મીઠા કરાવી મંગલ પ્રારંભ કરી રહ્યા છે ભીમજીભાઈ ચેરમેન શ્રી. ગણપતિ મહારાજની જય, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા.
ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો. તમારું કાર્ય નિર્વિઘ્ન રહે, સલામત રહે, સફળ રહે એવી ભગવાનને પ્રાર્થના. સૂર્યનાની સાક્ષી પંચદેવતાની રૂબરૂમાં ગણ.
લ્યો એસે શેક લાવજો ટાઈમે. ભાઈ
ઇમરાનભાઈ.
થેલી લે ભાઈ, થેલી લેતા
આગળ લાવો ભાઈ.
આઠ ત્રણસો
હા, ત્રણસો ને આઠ, એક એક રૂપિયો, બે, પાંચ, છ,
એક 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 છ
સાત
સાત, આઠ,
આઠ
નવ
નવ, દસ,
દસ
અગિયાર
અગિયાર, બાર,
બાર
હલો બસ ભાઈ.
પંદર
પંદર, સોળ,
અને સોળ
એકવીસ
એકવીસ, બાવીસ, બાવીસ.
બાવીસ.
છેલ્લા ભાઈ ત્રણસો ને બાવીસ રૂપિયા.
હા બાપા,
ખમો.
ત્રણસો બાવીસ, ત્રણસો બાવીસ,
મુહૂર્ત છે, મુહૂર્ત.
ત્રણસો પચાસ, ત્રણસો પચાસ,
હા, એ સૌ છે મુહૂર્ત.
એકાવન.
એકાવન, ત્રણસો એકાવન, ત્રણસો એકાવન, ત્રણસો એકાવન.
એ ઇમરાનભાઈ, મુહૂર્ત છે.
એકાવન મારા બાકા સાહેબ.
તમારા નથી, બીજાના છે.
બાવન ગયો તો
બાવન, બાવન, ત્રણસો બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ,
ચોપન માં ડોકો. હજી પૂછો, હજી પૂછો, હજી પૂછો. પેલા કહેજે હું છે મને ખબર નહીં.
અરે હારું છે, હું છે કઈ નહીં, હારું છે.
એકસઠ રૂપિયા, ત્રણસો એકસઠ, ત્રણસો એકસઠ,
ઈ મુહૂર્ત કેવાય, પછી પૂછજો.
ત્રણસો એકસઠ, ત્રણસો એકસઠ,
હલો, હારું છે હબીબભાઈ, હાલો ને.
માલ છે ભાઈ, લ્યો ને માલ
ત્રણસો એકસઠ,
બાસઠ માં પૂછો.
એ આરસી,
બાસઠ, ત્રેસઠ.
ગુણ કેટલી છે?
ગુણ કેટલી છે ભાઈ?
એસી એસી.
ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ, ત્રણસો ત્રેસઠ,
એસી ગુણ છે સાહેબ.
હાલો, હારું છે ઇમરાનભાઈ,
ત્રેસઠ, ત્રણસો ત્રેસઠ, નહીં,
મારા જ છે.
મુહૂર્ત કેવાય.
ચોસઠ, બીજાને પાંસઠ, પાંસઠ રૂપિયા.
અરે મારા છે સો.
ત્રણ ચલ નાખો ભાઈ, ત્રણસો પાંસઠ.
થેલી નાખો ભાઈ. હા, આવા દો. હાલો હાલો, મુહૂર્ત છે, હાલો.
ત્રણસો પાસઠ.
હાલો, હારું છે, સુપર છે.
હાલો ઊભો બોલ. ત્રણસો પાસઠ,
દેખો લાઈવ હરાજી, લાઈવ લાઈવ ઓપ્શન.
ત્રણસો પાસઠ, ત્રણસો પાસઠ, સાસઠ, સડસઠ,
છાસઠ.
હાલો, હારું છે.
સડસઠ, ત્રણસો સડસઠ. તમારા નથી?
તો મારું કઈ છે જ નહીં એલા.
નહીં.
આપા હવે કરી નાખો.
અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા,
સિત્તેર. બોલે મોહમ્મદ બોલીએ.
હાલો, હારું છે અબ્બાસભાઈ.
ત્રણસો એકોતેર, ત્રણસો એકોતેર, ત્રણસો એકોતેર, ત્રણસો એકોતેર રૂપિયા, તોતેર, તોતેર,
ડર લગ રહા હે, ડર લગ રહા હે યાર. બોતેર.
એ પેઢી બોલો, આવી ગયા લખવા વાળા.
તોતેર, તોતેર, તોતેર રૂપિયા,
પેઢી બોલો, શિવભા છે ને?
હા
તોતેર રૂપિયા,
હા, શિવબા, શિવબા સાહેબ,
હા,
તોતેર રૂપિયા,
શિવબા એસી ગુણ, લોટ નંબર એક.
એસી ગુણ છે ને?
તોતેર રૂપિયા, ત્રણસો તોતેર, ત્રણ ચુમ્મોતેર,
લાખ રૂપિયા. હા ભાઈ, પડખાનો કલાકાર મોળો નથી મારો.
હાલો
ચુમ્મો પંચોતેર, પંચોતેર, પંચોતેર. ડુંગળી લેવી તો એવું કાંટા બધા.
હાલો, મુહૂર્ત છે.
પંચોતેર તમારા નથી.
સોતેર.
ચોતેર, સત્યો, હા શિવપાન સત્યોતેર,
એમ ન થાય બાપુ, આ ધીમે ધીમે કાઢવી પડે. તમે તમને બોલવા
સત્યોતેર, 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 અઠ્યોતેર, ઓગણએસી, એસી,
ખબર તો રે. અઠ્યોતેર. એસી માં પૂછો.
એકાશી એકાશી રૂપિયા, એકાશી રૂપિયા તમારે નથી હો બધા રતન
હવે પ્રમુખ સાહેબ
વિકાસ ના છે, વિકાસ ના.
લોકમાં.
અમે કઈ ચૂંટણી વાળા ના.
હાલો, ગમે એને નાક જ કાપે સીધું.
એકાશી, એકાશી રૂપિયા, એકાશી,
રૂપિયો નાખો એટલે તમને
હે કોણ બોલે અમને ખબર હોય.
એકાશી રૂપિયા, ત્રણસો એકાશી, ત્રણસો એકાશી.
હજી બે દઉં આગળ ભાઈઓ. અરે બે ઠેલી આપી વધુ, હજી આગું છે.
મોર એકાશી.
ऐसी करते हैं हमारे सामने.
મુહૂર્ત આ બા તુલસી કે મુહૂર્ત સારું કરજો એમ. એકાશી, ત્રણસો એકાશી.
दो हजार
સોના બાપા નહીં.
पहला दिन है.
એકાશી, એંશી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી,
ઇમરાનભાઈ.
फोटो मैं भेज रहा हूँ.
છ્યાસી, સત્યાસી, નેવું, એકાણું, એકાણું રૂપિયા.
નેવું રૂપિયા ગયા. હવે સાહેબ હું થાકી ગયો.
આજ અમારે હાજી અલી આવેલા છે.
હા
એકાણું હાજી આવેલા છે. એકાણું, એકાણું રૂપિયા, ત્રણસો એકાણું. ભાઈ નાખો ને કઈક.
આપો આપો, મુહૂર્ત હારા મનાનું છું.
એકાણું રૂપિયા, એકાણું રૂપિયા, ત્રણસો એકાણું, ત્રણસો એકાણું,
મુહૂર્ત.
હા, હાલો યુસુફભાઈ આવ્યા.
ત્રણસો એકાણું, ત્રણસો એકાણું, ત્રણસો એકાણું રૂપિયા એક વાર, ત્રણસો એકાણું બે વાર, ત્રણસો
ત્રણસો એકાણું થયા.
ખેડૂત રેશમભાઈ અફસોસ નો એવો ભાવ થઈ ગયો.
એકાણું. લોકો ભાઈ વિકાસ.